Welcome back to my channel Manish Dhaduk Vlogs. Swaminarayan, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આજે આવી ગયા છીએ જુનાગઢ રોડ પર બોસમિયા કોલેજની એક્ઝિટ બાજુમાં અને ત્યાં આપણે આગળ પણ બ્લોગ બતાવ્યો હતો કે શિવમ ઇડલી સંભાર અને તેમનો આપણે વિડીયો બનાવ્યો હતો. અને આજે તેમને નવો સેટઅપ બે ત્રણ મહિનાથી આ ચાર મહિનાથી સ્ટાર્ટ કર્યો છે અને મેં વારંવાર એમના ઢોસા, મસાલા ઢોસા બનાવે છે, એમનો ટેસ્ટ પણ કર્યો છે. તો ચાલો તમને પણ બતાવીએ કે વિજયભાઈ કેવા ઢોસા બનાવે છે અને વ્યાજબી ભાવથી બિલકુલ ધંધો કરે છે. તો ચાલો તમને પણ બતાવીએ. Welcome back to my channel Manish Dhaduk Vlogs. આવી ગયા છીએ શિવમ શિવમ ઇડલી સંભાર અને ઢોસા બનાવે છે અને તમે જોઈ રહ્યા છો કસ્ટમરની પૂરેપૂરી ભીડ છે અને સારામાં સારા અને બેસ્ટ ઢોસા બનાવવામાં આવે છે. શિવમ ઇડલી સંભારના ઓનર છે, તેમની સાથે જ વાત કરશું, મુલાકાત કરશું. તો કેમ છે વિજયભાઈ, મજામાં?
હાઈ ક્લાસ મનીષભાઈ, તમે કહો.
અને આપણે અહીંયા નવો સેટઅપ તમે ચાલુ કર્યો, શું શું બનાવો છો?
હા, અત્યારે ઢોસા બનાવી મનીષભાઈ.
ઢોસા બનાવો છો. અને તમારા એનું ટાઈમિંગ શું છે ઢોસા બનાવો?
ટાઈમિંગ છ થી અગિયારનું સાંજે.
અને આપણે આ લોક આપણે એક્ઝિટ લોકેશન શું છે?
અગિયાર બોસમિયા કોલેજની પાસે, જુનાગઢ રોડ.
જુનાગઢ રોડ ઉપર આવેલું છે અને સાંજે ચારથી છથી છથી અગિયાર વાગ્યા સુધી રાતે હોય છે વિજયભાઈ.
છ થી છ થી અગિયાર.
અને સવારનું તમારું ટાઈમિંગ?
સવારે અમારે ઇડલીની આઈટમ રાખી હતી, ઇડલી, મેંદુવડા, દાલવડા, ત્રણ આઈટમ. એનો એનો ટાઈમ છે સાડા સાતથી દોઢ
એટલે મતલબમાં ઇડલી સંભાર ને ઢોસા બને રાખે. સ મોર્નિંગના ટાઈમમાં ઇડલી સંભાર તમે જો ખાવા માંગતા હોય તો આવી શકો છો અને સાંજના સમયમાં છથી અગિયાર વાગ્યા સુધી વિજયભાઈ તમને ઓલરેડી મળી જશે.
બંને.
અને તમે કોઈ નાના મોટા પ્રસંગના કે ઇવેન્ટના ઓર્ડર લેવા માંગો છો તો અમારા વિવોને તમારા કોન્ટેક્ટ નંબર આપી દો.
હા હા, લઉં છું.
તો
કોન્ટેક્ટ નંબર એવું છે ત્યાંસી વીસ તેત્રીસ ત્રેસઠ એકાણું.
તો મિત્રો, આપણે આ વિજયભાઈના કોન્ટેક્ટ નંબર છે અને સ્ક્રીન ઉપર આપણે ઓલરેડી આપી દેશું. અને સારા અને બેસ્ટ ઢોસા બનાવે છે, તો તમે ક્યાંય પણથી જોતા હોય અને જેતપુરના લોકોને તો ખાસ કહેવાનું કે એકવાર ઢોસાનો ટેસ્ટ અવશ્ય કરો. અને કોઈ પણ ઓર્ડર દેવા માગતા હોય તો આપણે સ્ક્રીન ઉપર નંબર આપશું અને તમે વિજયભાઈનો કોન્ટેક્ટ કરો અને વધારેમાં વધારે બિઝનેસની અંદર આગળ વધારો.
વધારે વધારે
અને સાંજે મસાલા ઢોસા અને એક પેપર ઢોસા સાદા,
સાદા સાદા મસાલા, મૈસૂરી, ઉત્તમ, ચાર આઈટમ.
ચાર આઈટમ બનાવો છો અને એકદમ વ્યાજબી ભાવથી ઢોસા બનાવે છે. તો જેતપુરના લોકોને હું તમને કહેવા માગું છું ભાઈ, તમે જુનાગઢ રોડ પર એક્ઝિટ આવો તો તમે જોઈ રહ્યા છો જુનાગઢ રોડ અને તેમની એક્ઝિટ સામે જ શિવમ ઇડલી સંભાર અને ઢોસા આવેલું છે. તો આવો, પધારો અને વિજયભાઈને વધારે સપોર્ટ કરો એવી જ આશા કરું છું અને બસ એ જ કહેવા માગું છું.
મસાલા ઢોસા, શિવમ ઇડલી સંભાર અને ઢોસા, જુનાગઢ રોડ બોસમિયા કોલેજ પાસે આવે. આપણે વિજયભાઈ ઉભા રહીએ છે, શિવમ ઇડલી સંભાર. અને સાંજે એમનો આપણે આગળ પણ એમનો બ્લોગ બતાવીએ તો ઇડલી સંભારનો. અને અત્યારે હાલમાં તે ઢોસાનો સેટઅપ ચાલુ કરી છે. કમ્પ્લીટ છે મસાલા ઢોસો. તો વિજયભાઈ, તમે અમને આ વિડીયો મને હેલ્પ કરી, મદદ કરી, એ બદલ હું તમારો આભાર માનું છું. અને તમે વધારે વધારે પ્રગતિ કરો, તમે જે સેટઅપ ચાલુ કર્યો છે એની અંદર, પછી એવી જ શુભકામના આપું છું.
Thank you, thank you Manishbhai.
બસ મળશું આપણે. તો આપણે જોઈએ તો બેસ્ટ ને સારામાં સારા ઢોસા બનાવે છે અને હું તો વારંવાર તેમના ઢોસા ટેસ્ટ કરી ચૂક્યો છું. તો બસ એ જ કહેવા માગું છું કે ભાઈ, તમે જેતપુરના લોકો અથવા જેતપુરથી બહારના લોકો, ગમે ત્યારે તમે જુનાગઢ રોડ પર બોસમિયા કોલેજ પાસે આવો ત્યારે એક જ બોસમિયા કોલેજની બાજુમાં જ વિજયભાઈ ઊભા રહે છે. શિવમ ઇડલી ઇડલી એન્ડ ઢોસા છે અને ત્યાં સારા ઢોસા, મસાલા ઢોસા અને ચાર જાતના ઢોસા બનાવે છે. અને તો તમે જોઈ રહ્યા છો, સીપડા સાફ થઈ ગયા છે અને અમારે થોડુંક આવવામાં લેટ થઈ ગયું હતું, તો ઢોસા ઓલરેડી બધું ખતમ થઈ ગયું છે. એટલે આપણે તમને આજે રિવ્યૂ બતાવી શક્યા નથી, પણ છતાં પણ હું તો વારંવાર ટેસ્ટ કરું છું. તો બસ એ જ કહેવા માગું છું, બેસ્ટ અને સારામાં સારા ઢોસા બનાવે છે. તો જેતપુરના લોકો અથવા જેતપુરથી બહારના લોકો, તમે બોસમિયા કોલેજ પાસે આવો તો વિજયભાઈને ઢોસાનો એકવાર ટેસ્ટ અવશ્ય કરો અને સ્વાદિષ્ટ અને બેસ્ટ સારામાં સારા ઢોસા બનાવે છે. તો આવો, પધારો અને વિજયભાઈને વધારે વધારે સપોર્ટ કરો, એ જ કહેવા માગું છું. બસ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ.